નવા બ્લોકમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે કે કારણ કે ગામમાં ડીજે છે તો આપણે હાલો જાવી ડીજેમાં.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
આ ભાઈબંધ પૈસા નો કઈ ઘરે લઈને જાય છે.
આને પ્રસાદ કેટલું મોઢામાં નાખ્યું બોલ.
હા, બે વાર લીધું છે. રુશિલભાઈ છે, રુશિલભાઈ બે વાર લીધું.
થોડું આવાજ વધારે.
રાંધવાન ના પાડી દઉં ને, હે બપોરે રાંધવાન ના પાડી દઉં ને, હજી ખાય છે બોલ. ગવા હજી ખાય ઓલો. પાણી પીવા આવી આવ્યા. જો આ 10 રૂપિયા લઈ લીધા. હવે આપણે આવી ગયા છીએ પાણી પીવા. જો આ બે બાંધે છે. આ જો પાણી નથી પીવા દેતો. જો જો બે બાંધે છે. હવે પાણી જો મને ભાઈ બીજી વાર લઈ આવ્યો છે. આ બીજી વાર લઈ આવ્યો. આ બીજી વાર લઈ આવ્યો. આ બીજી વાર લઈ આવ્યો.
મને લે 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 ને.
આ કેટલું ખાય છે, ઘરે લઈ જાય છે. આને તો ભાડે ન ભાડે.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजार।
આ કોઈ ભાડું નથી, આ બધા ભાડાઈ જશે.
આપણે જ આવી છીએ રીલું ઉતારો તો આપણે પેલા રીલું ઉતારી આવી. આવો રસ્તો છે જો.
હા, કે દુઃખ તો હવની માથે પડે, એમાં કઈ મરી ન જવાનું હોય.
આ કે દુનિયામાં તો લાખો મુસીબત છે, એનો એક જ જવાબ છે. આપણો ભાઈબંધ આવી ગયો ભેગો, એટલે એ video ઉતારવા નથી આવતો, એ કાંઈ કામ હશે એટલે આવ્યો.
આપણે જઈએ છીએ મેળામાં. જો આ એક ભાઈ, આ બેન, આ ભૂરો છે કમાલ દેખાય, જો દેખાય. આપણે આ ભૂરાને દવાખાને લઈ જવાનું છે. પેલા આપણે આલા શું કે મેળામાં જઈએ ને પછી દવાખાને જઈએ. તો હાલો જઈએ. ચાલી જાય છે.
આ તો ખોટા આવ્યું છે, વીરપુર તો આમ આવ્યું છે.
એ તો વાત છે. આ ક્યાં અહીંયા કઈ જગ્યાએ જવાનું છે? દવાખાને જવાનું તો અહીંથી ખોલો એટલે ડોબા. તો મને એમ લાગ્યું આ દવાખાને લઈ જવાનું પાલીતાણા.
પેલા મેળા જઈએ.
હા, તે મેળા અહીંથી ના આવે કઈ? ઈ હા, તો બધું આ ગારામાં લઈ જાય પિત્રો.
પાછું આવે હમણાં અહીં ભાઈ જેવી. હા, તાર બાપ ગારો છે.
એ બોલ્યા વગર ઉતારી નાખી તારે. હાલ
ઈ ન લેવાય.
શું લેવું છે તારે?
એ નથી લેવું તો
શું લેવું? હું કયું મોટર?
અને ઓલું લેવું. એ ઓલું ફરે. હે, હાલો લઈ હાલો.
મારા કાકા હવે આવું બધું કાંઈક પિતરા કરવા પડશે ને મેળા મેળા જે કાંઈક લાગવું જોઈએ ને. હારો ના વરસાદ આવી ગયો ને પછી તમે ઊભા રહી ગયા છીએ વાટમાં. જો માવ હાટો કાંઈક લપ હાલે છે. હવે તો વરસાદ આવી ગયો છે, પણ નામ લીધે વરસાદ હાજીરી થઈ ગયો. જો અમે ઊભા રહી ગયા તો એને જો આ માવો બનાવે. અને ફૂગો લઈ દીધો ને તો મને સોરી, આ કે મને ફૂગો લઈ દીધો ને મને મારે છે આ જો. તો આપણે હવે જવાનું છે ઘરે, કારણ કે મારા ઘરે જવાનું છે. તો હાલો આપણે પેલા ઘરે જ આવી. તો હાલો જ આવી.
2 hours later.
બીજો દિવસ થઈ ગયો છે અને આપણે હવે શૂટિંગનું કામ કરીએ છીએ. તો હાલો આપણે શૂટિંગ કરી નાખીએ પેલા.
આ તો 2 મિનિટમાં પાછો આવ્યો.
આ તો 2 મિનિટમાં પાછો એમ શૂટિંગ કરવા મળે છે. જો ભાઈ આમ ઊભો છે ને આપણે શૂટિંગ કરવી છે. તો હાલ આપણે પેલા શૂટિંગ કરી નાખીએ. ચાલુ કર, આમ આમાં ચાલુ કરવાની કર.
થોડોક મોડો પડી ગયો.
પછી અહીંયા આવીને હું એમ કહીશ કેટલા વાગ્યા ઘરે આવવાની ખબર નથી પડતી. પછી હું અહીંયા આવીને એમ કે કેટલા વાગ્યા ખબર નથી પડતી ઘરે આવવાની એમ. આપણે અહીંયા બ્લોગ પૂરો કરીશું. બ્લોગ ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. Bye bye. હા, સબસ્ક્રાઈબર કરતા રહેજો પાછા.